નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજુ વાતોમાં નરસિંહ ભગવાન નરસિંહને વિષ્ણુ ભગવાનના ચોથા અવતાર માનવામાં આવે છે પ્રહલાદની રક્ષા માટે તેઓ થાંભલો તોડીને બહાર આવ્યા હતા ભગવાન વિષ્ણુએ વરા સ્વરૂપે હિરણ્યાક્ષનો વધ કર્યા બાદ ભાઈ હિરણ્ય કશીપુએ મંદરાચલ પર્વત પર ખૂબ કઠિન તપ કર્યું તેના તપથી બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું હિરણ્ય કશિપુએ સ્વર્ગ પૃથ્વી અને પાતાળ એમ ત્રણેય લોકો પર અજય બનવાની માગણી કરી સાથે સાથે માગ્યું કે માનવ પશુ દેવતા દૈત્ય કે કોઈ પણ જીવ સકી અથવા અસ્ત્ર શસ્ત્રથી મારું મૃત્યુ ન થાય ઘર કે બહાર દિવસ કે રાત પૃથ્વી આકાશ ક્યાંય હું ન મરું બ્રહ્માજી દ્વારા આવું વરદાન મળ્યા બાદ ઇન્દ્રને ભય લાગ્યો કે આ અસુરની સગર્ભા પત્ની કયાધુથી બીજો અસુર પેદા થશે તેથી ઇન્દ્રએ કયાધૂનું અપહરણ કર્યું નારદ મુનિએ તેને છોડાવી પોતાના આશ્રમમાં રાખી આશ્રમમાં કયાધુને નારદ મુનિ કથાપાન કરાવતા ધર્મનો ઉપદેશ આપતા આ ઉપદેશના પ્રભાવ રૂપે ભક્ત પ્રહલાદનો જન્મ થયો પ્રહલાદને ગર્ભમાં જ નારદનું કથાશ્રવણ અને આશ્રમનું ભક્તિમય વાતાવરણ મળ્યું હોવાથી તે પરિપૂર્ણ ભાવિક બન્યો આ બાજુ હિરણ્ય પોતાના ભાઈ હિરણ્યાક્ષની વધ અને પત્નીના અપહરણથી ભગવાન પર રોષે ભરાયેલો હતો હિરણ્ય ત્રિલોક પર પોતાનો કાળો ખેર વર્તાવવાનું ચાલુ રાખ્યું હતું સ્વર્ગલોકના દેવો અને પૃથ્વીલોકની પ્રજા તેના ત્રાસથી ત્રાહિમામ થઈ ગઈ હતી નારદ મુનિના આશ્રમમાંથી પાછા ફર્યા બાદ એક દિવસ હિરણ્ય પોતાના પાંચ વર્ષના પુત્ર પ્રહલાદને પૂછ્યું કે બેટા તને શું ગમે ત્યારે બાળ પ્રહલાદે કહ્યું વનમાં જઈને શ્રીહરિનું ભજન કરવાનું મને બહુ ગમે આ સાંભળી હિરણ્ય કશીપુ ગુચ્છાથી લાલ છોળ થઈ ગયો પુત્ર પ્રહલાદને દૈત્યોના ગુરુ શુક્રાચાર્યના પુત્રો શંડ અને અમરક પાસે વિદ્યાભ્યાસ કરવા મોકલી દીધો પ્રહલાદ ધર્મ અર્થ કામ અને મોક્ષનો અભ્યાસ સંપૂર્ણ કરી ઘરે પાછો આવ્યો ત્યારે પિતાએ પૂછ્યું બેટા તું ગુરુ પાસેથી શું શીખ્યો પ્રહલાદે કહ્યું વિષ્ણુનું શ્રવણ કીર્તન પૂજન વંદન દાસત્વ મિત્રતા એ બધું જ પ્રહલાદના મુખે ભગવાન વિષ્ણુની પ્રશંસા સાંભળીને હિરણ્ય કશિપુનું હૃદય ગુસ્સાથી સમસમી ઉઠ્યું તેણે પોતાના અનુચરોને કહ્યું કે આને મારી નાખો આ મારો પુત્ર નથી પણ મારા શત્રુની તરફદારી કરનારો છે આથી અસુરોએ પ્રહલાદને અસ્ત્રો શસ્ત્રોથી વિંધવાનું શરૂ કર્યું પરંતુ અસ્ત્રો શસ્ત્રો ફંગોળાય બીજી દિશામાં ફરી ગયા ખડગના વાર કર્યા તો તેના કટકા થઈ ગયા ને ત્રિશુલ વાકા વળી ગયા વિષ આપ્યું તો અમૃત બની ગયું સર્પ છોડ્યા તો તે પ્રહલાદના શિર પર ફેર ફેલાવીને છત્ર બની ગયા આમ દરેક વખતે પ્રભુએ તેને ઉની આંચ આવવા ન દીધી તેનો બચાવ કરતા ગયા તેથી પ્રહલાદ વધુ ને વધુ લીન થવા લાગ્યો છેવટે હિરણ્ય કશીપુએ પોતાની બહેન હોલિકાને એક વસ્ત્ર આપ્યું અને કહ્યું કે તું આ વસ્ત્ર ઓઢીને ખોળામાં પ્રહલાદને બેસાડીને અગ્નિમાં બેસીશ તો આ વસ્ત્રથી તને અગ્નિ સ્પર્શી નહીં શકે અને પ્રહલાદ બળીને ભસ્મ થઈ જશે પરંતુ પ્રભુની લીલા પાસે હિરણ્ય કશીપુની દરેક ચાલ અવળી પડે છે અગ્નિમાં બેઠેલી હોલિકાનું વસ્ત્ર ઉડી ગયું તે બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સ્મિત વદને ત્યાં બેસી રહ્યો સૌ થઈ ગયા આ આજે પણ આપણી હોળીના પર્વ પર્વરૂપે મનાવે છે પ્રહલાદની નિડરતા અને પ્રભુ ભક્તિ જોઈ સૌ અચંબામાં પડી ગયા રાજસેવકોએ પ્રહલાદને રાજધર્મનો ઉપદેશ આપવાનું શરૂ કર્યું પણ પ્રહલાદ તો હરિભક્તિની વાતો કરીને હરિનો મહેમા જ ગાતા હતા આથી હિરણ્ય કશિપુએ આવેશમાં આવીને પ્રહલાદને પૂછ્યું તું ક્યાં બળથી મારો અનાદર કરે છે ત્યારે તેણે કહ્યું જેનું બળ સચરાચર વ્યાપ્ત છે પિતાએ પૂછ્યું ક્યાં છે તારો ભગવાન પ્રહલાદે કહ્યું મારામાં તમારામાં અત્ર તત્ર સર્વત્ર તે છે આખરે હારી થાકીને હિરણ્ય કશિપુએ એક લોખંડના થાંભલાની ફરતે પ્રચંડ અગ્નિ સળગાવીને તે થાંભલો ધગધગતો લાલ ઘૂમ બનાવ્યો પિતાએ પુત્રને કહ્યું જો આ થાંભલામાં તારો ભગવાન હોય તો તું આ થાંભલાને બાથ ભર પ્રહલાદે જેવી થાંભલાને બાથ ભરી તે સાથે જ થાંભલો ભયંકર અવાજ સાથે ચિરાયો થાંભલામાંથી સાક્ષાત ભગવાન વિષ્ણુ નરસિંહ સ્વરૂપે પ્રગટ થયા તે સમય દિવસ કે રાતનો નહીં સંધ્યાકાળનો હતો ભગવાન નરસિંહે હિરણ્ય કશિપુને ખોળામાં લઈને ઘરના ઉંબરા વચ્ચે એટલે કે ઘરમાં નહીં અને બહાર પણ નહીં અસ્ત્ર શસ્ત્ર વિના પોતાના નખ વડે નર કે પશુ રૂપે નહીં પરંતુ મસ્તક સિંહનું અને દેહ માનવનું ધરીને સિંહ નરસિંહ રૂપે અવતરીને અવકાશ કે પૃથ્વી પર નહીં પરંતુ પોતાના ખોળામાં સુવડાવીને તેનું શરીર નખ વડે ચીરી નાખ્યું આમ શ્રી હરિએ પોતાના બાળભક્ત પ્રહલાદની રક્ષા કરવા નરસિંહ અવતાર ધારણ કર્યો પ્રહલાદની વિનંતીથી પ્રભુએ હિરણ્ય કશીપુને મોક્ષ ગતિ આપી આ દિવસ હતો વૈશાખ સુદ સૌદશ જે આપણે નરસિંહ જયંતિ તરીકે ઉજવીએ છીએ જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો આ વીડિયોને લાઈક શેર અને આપણી ચેનલ ગુજ્જુ વાતોને ને કરવાનું ભૂલશો નહીં જય માતાજી રાધે રાધે